સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની બેદરકારી શહેરીજનોના આરોગ્ય માટે જોખમી રૂપ બની રહી છે તેમ લાગી રહ્યું છે, કારણ કે વેડ રોડ હોરી બંગલા ચાર રસ્તા પાસેથી મેડિકલ વેસ્ટનો કચરો રોડ પરથી મળતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આવી રીતે જાહેરમાં મેડિકલ વેસ્ટનો કચરો દેખાતા કોઈ કચરો નાખી ગયો કે મેડિકલ વેસ્ટ ઉપાડતી ગાડીમાંથી પડી ગયું તે તો તપાસનો વિષય છે.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ માત્ર કાગળ પૂરતી જ કામગીરી કરતા હોય તેમ લાગે છે, ત્યારે શહેરમાં મેડિકલ વેસ્ટ ઉપાડનારાઓ અને મેડિકલ વેસ્ટ જ્યાંથી નીકળે છે તે હોસ્પિટલો અને દવાખાનાઓના સંચાલકો દ્વારા વારંવાર બેદરકારી દાખવાતી હોવાના અનેક પુરાવા સામે આવી રહ્યા છે. ત્યારે બુધવારે એક દ્રશ્યો ડરાવી દે તેવા સામે આવ્યા છે, જેમાં વેડ રોડના હોડી બંગલા ચાર રસ્તા પાસેથી મેડિકલ વેસ્ટના કચરાનો ઢગલો જોવા મળ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. આ મેડિકલ વેસ્ટના કચરામાં ઇન્ફેક્ટેડ ઇન્જેક્શન અને તેના બોક્સ હોય. હાલની મહામારીના સમયે આવી બેદરકારી શહેરીજનોના આરોગ્ય માટે જોખમી છે. ત્યારે આ મેડિકલ વેસ્ટ કોઈ નાખી ગયું છે કે મેડિકલ વેસ્ટ ઉપાડતી ગાડીમાંથી પડી ગયું છે તે તો હાલ તપાસનો વિષય બનવા પામ્યો છે, પરંતુ સ્થાનિક વિસ્તારના રહીશોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે.
मैं यही कहना चाहूँगा कि भाई होड़ी बंगला चार रास्ते से मैं घर से निकला हूँ, जा रहा था तो रास्ते में ये इंजेक्शन के बॉक्स पड़े हुए थे जो यानी कि यानी कि यूज़ करे हुए थे, लेकिन इस तरह रास्ते में फेंक देना अच्छी बात नहीं है। जो भी वेस्टेज यहाँ ये रोड पे डाला है, या तो ये जो मेडिकल का जो वेस्टेज आता है वो गाड़ियों वालों का भूल है या किसी ने फेंका है, तो ऐसे लोगों के ऊपर कार्रवाई करना बहुत ज़रूरी है, क्योंकि ये इसका इन्फेक्शन भी हो सकता है।
ઇન્જેક્શનની ખાલી બોટલ અને બોક્સનો જથ્થો જોઈ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો. આ મામલે આરોગ્ય અધિકારીઓ સામે પણ સ્થાનિકોએ પસ્તાર પાડી છે. Azhar Qureshi, G twenty news.